અભ્યાસ કરતી અને સંસ્કારોનું સિંચન કરતી મોહિની કેરાઈના આપ સૌને નમસ્કાર. કોઈ પણ દેશની પ્રગતિનો મુખ્ય આધાર છે તેની સારી કેળવણી. ભારતની સંસ્કૃતિમાં કેળવણી રૂપી છીપમાં પાકતું અણમોલ જે રત્ન હોય તો તે સ્ત્રી છે. પણ હીરાની પરખ તો ઝવેરી જ કરી શકે ને. સમાજનો રૂઢિચુસ્ત વર્ગ માને છે કે સ્ત્રીની બુદ્ધિ પગની પાણી હોય, જેથી જ સ્વામી દયાનંદે લખ્યું છે કે એક પુરુષ શિક્ષિત હોય તો માત્ર એકલો જ ઉપયોગી બને, પરંતુ એક સ્ત્રી ભણેલી હોય તો તે તેના આખા પરિવારને ઉપયોગી બને. પુરુષ પ્રધાન સમાજમાં સ્ત્રીએ હવે પુરુષના હાથનું રમકડું રહ્યું નથી કે જેને ઘરની ચાર દીવારોમાં પૂરી નાચવું હોય તો નચાવી શકે કે રમાડી શકે. ગઈકાલની સ્ત્રી દહેજની આગમાં સળગતી, ઘરની ચાર દીવારોમાં પુરાઈ રહેતી, પરંતુ આજે સ્ત્રી વિજ્ઞાન અને સાહિત્યથી માંડીને રાજકારણ સુધી પહોંચી ગઈ છે, તો તેનું મૂળ કારણ શું? કેળવણી જ ને. કન્યા માત્રને આપીએ જ્ઞાન, સમાજની એ સારી શાન. દીકરીનો છે એક જ નારો, ભણતરનો છે અધિકાર મારો. આમ આજના યુગમાં સ્ત્રી કેળવણીનું ખૂબ જ મહત્ત્વ છે. જો સ્ત્રીને ઉચ્ચ કેળવણી આપવામાં આવે તો આપણને વધુ સમજદાર પુત્રીઓ, વધુ પ્રેમાળ પત્નીઓ અને વધુ સુશીલ માતાઓ મળી શકે તેમ છે. અંતમાં આટલું જ કહેવાનું, કન્યા કેળવણીનો રથ દરેક મા બાપને ખેંચવો જ પડશે, દીકરીને ભણાવવી જ પડશે. આ ચિંતા સમાજમાં કરવી જ પડશે. જો દીકરી ભણશે તો તેની મા અને તેના સાસરાનું બે ઘર તરી જાય તેમ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.